સમય સંજોગે વાહણ ધોઈ નાખવા પડે. આજ ખાના તેરા ભાઈ બનાએગા.
નહીં ખાવું.
ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં. તો મસ્તીની સવાર પડી ગઈ છે અને હું હાલ જ બ્રશ કરીને આવ્યો છું. ઘરે આવીને જોઈને તો બધા ગાય એટલે ગામડે જતા રહ્યા ને અમે બી એકલા જ છીએ આજે. હવે અમારે બેને શું બનાવીને ખાવાનું ને એ અમારા જ હાથમાં છે. શું બનાવવાનું ભાઈ? બંધ બંધ કર તું, કોપીરાઇટ આવે મારે.
મને નહીં ખબર, મને નહીં ખબર, મને નથી ખબર.
શું બનાવવાનું? એટલે અત્યારનું તો થઈ ગયું ને, જો અત્યારનું તો ખાવાનું બનાવીને જાય એટલે અત્યારનો જુગાડ થઈ ગયો. એટલે હોદના અમારે બેને હવે શીસડું બાફવાનું થાય. ચોખા વઘારેલા ચાલશે તો
તો કોક લાવશે હોટલ.
અરે આજ તો બે દાડા હોટલનું ખાવાનું છે, બે દાડા કોઈ નહીં. ચલો ફટાફટ મસ્તીનો ચા પી લઉં પહેલા તો. મસ્ત મજાના અગિયાર વાગી ગયા છે ને તડકો એટલો પડે રહ્યો ને વાત જ જવા દો. અને આ બાજુ જુઓ, બધા નર્સરીની અંદર કામ કરે છે. અને આજે આપણે ગત્તું એટલે ગત્તું કામ કરવાનું નથી, કારણ કે આજે છે સન્ડે, સન્ડે કે દિન કામ નહીં કરતે યે બંદે. કઈ વાંધો નહીં, ચાલ્યા કરે. જો અમારે ત્યાં ગાર, ગાર એટલે ગવાર, અમે તો ગવાર જ કહીએ હો, ગારની જે સેગો આવે ને એ તો એ આવડી આવડી થઈ ગઈ. જેમ શરૂઆતમાં વાઈતી ને તાણે મેં વીડિયો બનાવ્યો તો અત્યારે આવડી આવડી થઈ છે. હવે આવડી થશે ને એટલે એને સેગો આવશે. આને તો જો ફૂલે આવી ગયા અત્યારથી, એટલે સેગો આવવાની તૈયારી જ છે મને એવું લાગે છે. થોડો થોડો મને ભાસ થાય છે. આ ચહેરામાં જોરદાર ઉગી છે અને આ ચહેરામાં ચોક ચોકો જ ઉગી છે. જો ચોક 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 ચોક, અને આ ચહેરામાં પૂરેપૂરી કમ્પ્લીટલી ઉગી જઈ છે એમ. આ જો મારી જેમ આ એ પડ્યું પડ્યું આળા ખાઈ રહ્યું. એ તેરે કો ભી આજ સન્ડે હે, કામ નહીં કરના ક્યા? ચુક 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 ચુક. મોઢામાં પગ ના લઈ લેતો હો, ના કે એક જ છે. અરે બે છે પગ, હું તો ભૂલી જ ગયો કે મારે બે પગ છે. કશો વાંધો નહીં, મસ્ત ટાઢા સોય હેન બેઠા બેઠા મોજ કરીએ. પેલા જ થોડું ખાવું છે, કેમ કે અગિયાર વાગી ગયા ને પેટની અંદર ભૂખ લાગી જશે, એટલે મસ્તીનો અત્યારે ખાઈ લઈએ. હવે જો ઘરના તો બધા ગયા છે ગામડે, ગામડે એટલે મારા મામાને ત્યાં ગયા છે, ત્યાં છે રમેલ, એટલે બે ત્રણ દિવસ રહેવાનું થશે કદાચ, પાકી ખબર નથી પણ રહેશે લગભગ બે ત્રણ દિવસ તો રહેશે જ. એટલે આપણે આજનું તો ખાવાનું થઈ ગયું, કેમ કે સવાર સવારમાં જાગીને બનાવી નાખ્યું હતું. પણ સાંજનું કંઈક કરવાનું છે ને અમે બે જ ઘરે છીએ અહીંયા, બાજુમાં પણ નથી ને બાજુમાં પણ નથી, એટલે આમ તો એ હોય તો બની આપે, પણ એ બધા પણ અમારા સગાવાલા જ છે, એટલે એ બધા ગયા. ખાવાનું ખાઈને તો હું ક્યારનું આવી ગયો તો ને અહીંયા મેં બે કલાક આરામ પણ કરી લીધો છે. અને આંબાનો સાયો જે આવે છે ને હદ વગરનો, અને આ જો મારી સાથે કદડીના આ એ પડ્યા પડ્યા આરામ કરે. અને પેલો તો જો એની મજા જ અલગ છે, પાણીમાં જઈને બેઠો છે ગારામાં, જો બી ઊભો થઈ ગયો. ચલો આવા તડકાનું પહેલાં તો એનું થોડું મસ્ત તાજું તાજું પાણી પી લઈએ અને થોડું મોટું મોટું ધોઈ નાખીએ અને પછી થોડો બકવાસ કરી નાખીએ.
તો આપણે મસ્તીનું તાજા પાણીએ તાજા તાજા પાણીએ મોઢું ખંગાડી નાખ્યું છે. નહીં ક્યાં ડર કે ભાગતા હે તું. હવે આવા ગરમ ગરમ તડકાનો, ગરમ ગરમ તડકો શું બોલું યાર, કંઈ ખબર નહીં પડતી. મારે શું બોલું ને મને ખબર નથી હોતી. બોલો, આવી ગરમીનો હવે થોડો બકવાસ કરી લઈએ. એટલે જઈએ પહેલાં તો ચીકુડી બાજુ. ચીકુડી આપણે પહેલાં તો એ જોવાનું છે કે આપણા જે કુંડું લટકાય તો એની અંદર પાણી છે કે નથી, અને નથી તો કેમ નથી. નો નો છે છે ભાઈ છે. અને જુઓ આ તડકાના ફૂલ છે એટલે કેટલા ખીલ્યા છે ભાઈ ભાઈ. અને પેલાની મોજ જુઓ, એ પણ સોય મસ્ત બેઠું છે એકદમ. તો ગાઈસ આ છે ને આ બધા ભરાયેલા છે, એ પહેલાં આવ્યા હતા એમને એમ બધા રોપા ભરાઈ ગયા છે અને કેટલા ફૂલ આવ્યા છે જુઓ. આ બધા તડકાના ફૂલ છે એટલા માટે અત્યારે ખીલી ઉઠ્યા છે. અને પેલી બાજુ ચલો જરાક નજીક લઈ જઈને બતાવી દઉં. જો આ બધા આવેલા છે નવા, કાલે જ ગાડી આવી, ગાડીમાંથી ઉતાર્યા છે આ બધા રોપા, એકદમ ઝીણકાક છે ને. જો ખાલી પેલા બધા પડ્યા એ પણ આ રીતના ઝીણકા જ હતા, પણ એને મોટી ઠેલીમાં ભરવામાં આવ્યા છે હવે, એટલે ટૂંક જ સમયમાં આને પણ મોટી ઠેલીમાં ભરવામાં આવશે. આપણે હવે મસ્તીના થોડા ટાઢા થઈ ગયા છે. ટાઢા એટલે જો દિવસ તો હજુ ટાઢો થાય એમ નથી. જો બપોરના વાગ્યા છે ચાર ને તો કેટલો તપે રહ્યો, વાત જ જવા દો. પણ મેં કીધું આ રીતના આપણે ટાઢા થતા કરશે, આખો દિવસ કશું કરશે નહીં તો તો પતી ગયું. એટલે આજે કંઈક નવું કરીએ. ચલો આ તડકાનું તો મેં તમને કેટલી વાર કીધું આજ કે કેટલી ગરમી પડે આજે છે ને. પહેલાં તો ડોલમાં પાણી લઈએ, કેટલી ભરી જુઓ ખાલી, નકરું ઓઇલ આ જુઓ ખાલી. આજે ઓને મારે ઘસી નાખવાની થાય છે. જુઓ કેટલી ભરી, ચારે કોરા ઓઇલે ઓઇલ ને રૂ ઓઇલ. અહીંયા જુઓ આ લીસોટા પડી ગયા. આજે ઓને શેમ્પુ નાખીને નવરાઈ નાખવાની, ઘસી નાખવાની. હું નહીં નાતો ને એવી એને નવરાવાની. તો અત્યારે અમારે હેને એક પણ પાઇપ નવરી નથી, એટલે કે બધું પાણી સોટવાનું ચાલુ છે રોપાની અંદર. એટલે આ ડોલેથી કસલા કરવા પડે. હવે મસ્તીનું હે ને શેમ્પૂથી ઘસી નાખીએ. જુઓ હવે આવીને ચમક એકદમ બ્લેક બ્લેક. આ તો નહીં જાય, આ તો કંઈક લગાવેલું છે એને. અને આ જુઓ ખાલી, આનું હવે આપણે બ્લેક કાઢવાનું છે. એટલી માટી જોમી છે ને હદ વગરની. ભાઈ સાહેબ કેટલા દાડે હું આને ધોવરો ખબર. તો ફાઇનલી મિત્રો જો કાભો બાભો મારીને મેના રાણી તૈયાર છે. અને જો ભાઈને કીધું કે મારે ગાડી ધોવી છે, લાવજે હાલજે તું ટોટી લઈને આવી ગયો તરત. એમ કહેજે એકવાર કહેજે કે આજ ગાડી તેરા ભાઈ ધોએગા. એમ કહેજે આજ ગાડી તેરા ભાઈ ધોએગા એમ કે.
આજ ગાડી તેરા ભાઈ ધોએગા.
<laughs> મને ધોઈ નાખે છે તું પેલા તો. તું પ્રેશર માર, હું કાબુ મારું, બરોબર ને? એટલે ફોન પકડી રાખ આપણે, હું કાબુ મારું. એ એ હમણાં લાગ્યું ઓઇલ બહુ છે. એન્જિન આગળ મારું
માર.
નહીં જાતો.
હેલો ગાઈસ, ભાઈને પાવડર નથી મળતો તે આપણે પાવડર બતાવવા જઈ રહ્યા છીએ. આ જુઓ, મળી ગયો છે પાવડર.
પણ ઉભો ફોન આડો ફોન રખાય. આજ તેરા ભાઈ તો એક આ ગાડી એવું કહેજે એકવાર. નહીં કેવું મારું પાણી જો પેલું રેમ્બો બન્યું, જો મેઘ ધનુષ.
લઈ લે લઈ લે લઈ લે લઈ લે, ડોશી લઈ લે, વીડિયો વીડિયો લઈ લે, ડોશી લઈ લે.
હું લઈ લે. હમ મારો વીડિયો ના હારો ખાઈ લે ભાઈ.
આ લઈ રહ્યો તું. હવે ડોશી ઉપડી જા.
પછી ના ઉપર.
એટલે પેન્ટ પલાળ્યો.
તો ફાઇનલી આપણે જો મસ્ત મજાની ઘસી નાખી છે, એકદમ બ્લેક બ્લેક કરી નાખી છે. અને અમુક દાગા તો એના નહીં જાય, કેમ કે જૂની થઈ ગઈ છે ને એટલે. કશો વાંધો નહીં, ચલો જે ધોરાણી એ મસ્તની આજે ધોઈ નાખી છે. હવે થોડી વાર આપણે આરામ કરી લઈએ ને પગ તો જો પલળી ગયા, ટોટી ચાલુ હતી ને એટલે. કંઈ વાંધો નહીં, થોડી વાર આરામ કરી લઈએ. અને આ જુઓ અમની જિંદગી જુઓ તમે ખાલી, હે ને ટાટા સોય પડ્યું રહેવું, ના ખાઈ ખાવું ને બાકી પડ્યું રહેવું. મસ્તીના અત્યારે વાગી ગયા છે છ, અને છ વાગ્યા ને હવે અમે બે એકલા છીએ ને એટલે સવાલ ઊભો થયો કે ખાવાનું શું બનાવવું? ઓય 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 ને બુડા, ઓય ઓય બહાર આવી હેડ, થોડું કોમ છે મારે.
ના ના લ્યા, લ્યા
એમ કે આજ ખાના તેરા ભાઈ બનાએગા.
નહીં ખાવું.
આજ ખા એમ કે એમ કહી દે કે આજ ખાના તેરા ભાઈ બનાએગા. બોલજી કે આજ ખાના તેરા ભાઈ બનાએગા એમ કહી દે ખાલી હેડ.
ના લ્યા, નહીં કેવું જામ.
ખાલી રોટલીઓ તો તું બનાવવાનો હે ને.
હવે જા
જો રોટલીઓનું સેટિંગ થઈ ગયું, રોટલી આપણે બનાવી નાખશે, આજ ખાના મેરા ભાઈ બનાએગા. અને શાકની અંદર આપણે લાવવાનું છે મસ્તીનું, હોટલની અંદરથી પનીર લાવશે ને, પનીર લાવશે ને મસ્તીનું એક પનીરનો ડબ્બો લાવી દઈએ ને બે જણા મોજથી ખાઈએ. એક દૂધની ઠેલી લાવી દઈએ, ચાલે ને? એક દૂધની ઠેલી ને એક પનીરનો ડબ્બો એને ખાઈ લઈએ. તો રોટલી બનાવી દી.
તું લ્યા, તારો બખાના કરી ગયા.
ભાઈ રોટલી બનાવી દે, શર્મા છે થોડો. રોટલી બનાવી, હું ગેટે જાઉં ને પછી રોટલી બનાવી દે એટલે કે હું દૂધ ને પનીર લઈ આવું, બરોબર ને? ये देखो हमारे कुत्ते लोगों को पेट भर के खाना मिल रहा है। और इसे देखो, इसका तो अलग ही मजा है। देखो एक्टिवा पे चढ़ गई शशि, इसका नाम शशि है, शशि। તો ફાઇનલી મિત્રો રાત પડી ગઈ અને અમારે જમવાનું ટેન્શન હતું પણ એ દૂર થઈ ગયું, કેમ કે આજ રોટલી મારા ભાઈએ બનાવી છે. એકવાર કહી દેજે કે આજ ખાના તેરા ભાઈ બનાએગા, એમ કહી દે, એકવાર કહી દે આજ ખાના તેરા ભાઈ બનાએગા. ચલો રોટલી જોઈએ કેવી બનાવીએ. વાહ ભાઈ વાહ, કારીગર તો હે હું જો મસ્તીની કારી અલ્યા કારીગરી હે ની. આ શું એક નોની ને એક મોટી, અને લઈ આવ્યો હે પનીરનું શાક. આજ તો મજા આવી જવાની હે, શાહી પનીર ખાવાનું હે ઘરે. આજ તો છે ને પ્રોબ્લેમ થોડો નતો, એટલે પેલી ડીશ લાવવાનું કહેતો હતો. આજ તો એને ખાલી આ પનીર ખાવાનો જીવ થઈ ગયો, ન કે આખી ડીશ પંજાબી ડીશ ઉઠાઈ લાવવાની હતી અમારે અહીંયા કામખીમથી નહીં. પણ આજે મારો ભાઈ કે આજ ખાના તેરા ભાઈ બનાવેગા, મેં કીધું કશો વાંધો નહીં, બનાવી દો તાણ. ચલો ફટાફટ ખાઈ લઈએ. અને આજે તો અહીંયા જ ખાવાનું છે જો, કારણ કે અમારે બહુ મોટો બિઝનેસ હાલે છે. તમને ખબર ના હોય ને તો કહી દઉં, અમારે બહુ મોટો બિઝનેસ હાલે, અહીંયા જ હાલે છે. ચાલ પંખો કર દે, પંખો. જો ભાઈ પંખો ચાલુ કરે છે, એ થયો હો ફાઇનલી. મિત્રો અત્યારે હે ને આ ટેમ્પો આવ્યો હે, આખો ભય પડી જો એમ છે જુઓ, ચાર બધેલી હે નવરી, હોય ના પડે તો સારી વાત છે. અને પડીએ જો તો ગાયોને મજા પડી જવાની છે, કેમ કે ગાયોને પણ બિંદાસ અહીંયા ફરતી જોઈ ચાર પાંચ જો ચાલુ કરી નાખ્યું ડુંગળીએ. તાણે આપણે મસ્તીનું ખાઈ લીધું છે. જો અમારે ચીકી પણ દૂધ પી રહ્યો છે. હવે મસ્તી રહે ને વાટકા ધોઈ નાખીએ, કેમ કે સમય સંજોગે બખ્તર પહેરી લેવા પડે, સમય સંજોગે વાહન પણ ધોઈ નાખવા પડે. ચલો ફટાફટ ઈ ફાઇનલી ધોઈને રેડી. હવે ભાઈની વારી, સમય સંજોગે વાટકા ધોઈ નાખવા પડે. કઈ વાંધો નહીં, આપણે ધોઈ નાખશું. એ પણ ધોવા જ જાય રહ્યો, થોડો શરમાઈ રહ્યો. સમય સંજોગે વાહણ ધોઈ નાખવા પડે, વટની વાટે ના સડાય, બતાવી દેવું પડે કે હું વાહણ ધોઉં રહો. મારી જેમ.